Jamnagar માં ફૂડ પાર્લરના ઢોસામાંથી જીવાત નીકળી છે. સંકલ્પ ઢોસા નામના ફૂડ પાર્લરના ઢોસામાંથી જીવાત નીકળી. ગ્રાહકે મનપાના ફૂડ વિભાગને સમગ્ર મામલે જાણ કરી. ઘટનાની જાણ થતાં જ મનપાનું ફૂડ વિભાગ દોડતું થયું છે. ફૂડ વિભાગે બે દિવસ રેસ્ટોરન્ટ બંધ રાખવાનો આદેશ કર્યો છે. રેસ્ટોરન્ટમાં હાઇજેનિક કન્ડિશન જાળવવા માટેનો આદેશ પણ કરાયો છે.
આજરોજ ધારાબેન જેઠવા કરીને કોઈક લેડીઝનો ફોન આવેલ ને રૂબરૂ કમ્પ્લેન કરેલ અમને ઓફિશિયલી. એ ઓફિશિયલી ફરિયાદના આધારે સંકલ્પ ઢોસા પટેલ કોલોની સ્થિત અમે લોકોએ ઇન્સ્પેક્શન કર્યું એનું, તો રસોડામાં એનું ફ્લોરિંગ અને સાઈડમાં ટાઇલ્સ છે એ તૂટેલી હતી. હાઇજેનિક કન્ડિશનમાં સુધારો કરવા માટે એને બે દિવસ માટે અત્યારે વેચાણ બંધ કરાવી અને રિપેરિંગ કરી, તેમજ પેસ્ટ કંટ્રોલ, પાણીનો રિપોર્ટ, માણસોના મેડિકલ ફિટનેસ અને એ કિચનમાં કોઈ જીવાત જણાયેલ નથી અમને, પણ બહારનું સિટિંગ એરિયા છે ને એ થોડો ઓપનલી છે, એટલે ઓપન ડોરમાં એને કીધું એર કટર એમાં મુકાવી અને એ વ્યવસ્થા કર્યા પછી તમારું ચાલુ થશે એવો આદેશ કરી અને નોટિસ પાઠવેલ છે.